અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મણાર ગામે અયોધ્યાથી આવેલ અક્ષત કુંભની પૂજનના કાર્યક્રમને લઈને દિવાળી જેવો માહોલ જામ્યો હતો. વધુ વિગતો સાથે વાત કરીએ તો અયોધ્યાથી આવેલ અક્ષત કુંભ તાલુકાના દરેક ગામમાં પૂજન થવાનું છે, તો આજે આ પૂજન વિધિ તળાજા તાલુકાના મણાર ગામે મોટી સંખ્યામાં ગ્રામજનો અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તા અને ગામ સમસ્ત દ્વારા ખૂબ જ ભવ્યથી અતિભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મણાર ગામમાં ફટાકડા ફોડી અને ડીજેના તાલ સાથે ગામ આખું રામમય બની ગયું હતું અને અયોધ્યાથી આવેલ અક્ષત કળશના સામૈયા ગામના પાદરથી લઈને રામજી મંદિર માણેક ચોકમાં લઈ જઈને ખૂબ જ મોટી સંખ્યામાં પૂજન કરવામાં આવ્યું હતું તેમ આરએસએસના અનિલભાઈ બારૈયા દ્વારા જણાવ્યું હતું.